હોય તો જાગ.
પેલી સુતારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
હે ઓલી સુતારીની નાર, તું તો સૂતી હોય તો જાગ.
માનો ગરબો રે રૂડો બાજોઠીએ મેલાવ.
એ માના ગરબે રે રૂડા બાજોટિયા મેલાવ.
માનો ગરબો રે રૂડો બાજોઠીએ મેલાવ.
માના ગરબે રે રૂડા બાજોટિયા.
દરબાર.
માનો ગરબો રે રમે રાજને દરબાર.
ગમતો રે આવ્યો સોનીડાને
એ રમતો ને ગમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
ગમતો રે આવ્યો સોનીડાને
એ રમતો ને ગમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
પેલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
હે ઓલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
પેલી સોનીડાની નાર, દીવડા મેલાવ.
એ માને ગરબે રે રૂડા દીવડા મેલાવ.
માનો ગરબો
નાર, તું તો સૂતી હોય તો જાગ.
માના ગરબે રે રૂડા દીવડા.
મણિયારાને દ્વાર.
ગમતો રે આવ્યો મણિયારાને
એ રમતો ગમતો રે આવ્યો મણિયારાને ઘેર.
પેલી મણિયારાની નાર, તું તો સૂતી હોય તો જાગ.
એ ઓલી મણિયારાની નાર.
ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારી મોમઈમાં, તમે દર્શન ક્યારે આપશો?
મોમાઈ મોરા દૂર છે, દર્શનની જરૂર છે. ઓ મારી મોમાઈ, તમે દર્શન ક્યારે?
તારો કે તેજમય, ચંદ્ર છુપે નય, સૂર્ય છુપે નય, બાદલ છાયો. રણને છોડ્યો રાજપૂત છુપે નય, રાધા છુપે નય, ગરબો નય. પંચાંગ યમ છુપે નય, પ્રેત છુપે નય, પ્રીત છાયો. એ ગોવિંદ કહે છે સાયક બરસા કર્મ છુપે નહીં, ભગત લગાયો નહીં, કર્મ છુપે નહીં, ભગત લગાયો નહીં, કર્મ.
જય માતાજી. નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે અમારા નર્મદેશ્વર ગરબી મંડળ તરફથી આપ સર્વે ભક્તોને નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અમારી નવરાત્રીની અંદર ગરબી મંડળમાં જે કાંઈ પણ પ્રોગ્રામ કરવાના થાય છે એ પદુભા જણાવશે કઈ રીતે આપણે પ્રોગ્રામ કરીએ છીએ. અને આ જે તમને સંદેશ આપવામાં આવે છે Wankaner city social media દ્વારા તમને કહેવામાં આવે છે.
જય માતા. નર્મદેશ્વર મિત્ર મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. એની અંદર જુદા જુદા જાતના દરેક પ્રોગ્રામ જાગૃતતા લાવવા માટેના અને પ્રાચીન આપણી જે ભૂતકાળ જે સંસ્કૃતિ છે એને જાળવીને જે પ્રોગ્રામ કરવામાં આવે છે એ કાલથી આપણે ચાલુ થશે ચોથા નોરતાથી. કાલે ગોકાન ગોપી રાસ છે અને દ્રૌપદીની ચીરણ છે. પાંચમા નોરતે વીર હમીરજી ગોહિલ છે અને છઠ્ઠા નોરતે માં ખોડિયારની મગર સવારી, સાતમા નોરતે માં મોમાઈ માની સવારી છે, આઠમા નોરતે માં મેલડી માની રાસ અને સવારી, નવમા નોરતે નવદુર્ગા રાસ અને નવમા નોરતે નવદુર્ગા રાસ અને બીજા એ સિવાયના પબ્લિકમાં જાગૃતતા લાવવા માટે પર્યાવરણ જે આજે ડેવલપિંગની પાછળ જે પર્યાવરણ લાખો રૂપિયા કપાય છે, સામે વૃક્ષારોપણ થતું નથી અને દિવસે ને દિવસે આપણી જે ગ્લોબલ વોર્મિંગ જે પોઝિશન આપણે જોઈ છે અત્યારે અતિવૃષ્ટિ અને વરસાદ એના માટેનો જે પ્રોગ્રામ છે એ, અને એક આપણો યુવાધન જે ડ્રગ્સ અને આવનાર સમયમાં જે વ્યસનથી જે થાય છે અને ખાખીની ખુમારીની અંદર ડ્રગ્સ અને આજે જુદા જુદા વ્યસનથી આપણા ઇન્ડિયાના જે યુવાધનને બરબાદ કરવાનું જે ચાલે છે એના ઉપર છે. અને એક ખાખીની ખુમારીની અંદર પોલીસના પરિવારની વેદના, એનો 5થી 7 મિનિટની સ્પીચ રહેશે. અને હવે આપણે તમને બધાને ખબર જ છે કે આપણું એક હિન્દુ સનાતન તરીકે હું તમને જણાવવા માંગુ છું કે દિવસે ને દિવસે આપણી જે પ્રાચીન ગરબીઓ લુપ્ત થતી જાય છે અને દિવસે ને દિવસે આપણો તહેવાર એ એક ધંધાનું માધ્યમ થતું જાય છે. ઘણા વર્ષોથી જો આજે સનાતન હિન્દુ તરીકે હું તમને કહેવા માંગુ છું કે તમે જાગૃત નહીં થાવ તો એક દિવસે આપણો સનાતન ધર્મ અને હિન્દુ તહેવાર ખત્મ થઈ જશે. એટલે બંને એટલી હું તમને નર્મદેશ્વર મિત્ર મંડળ દ્વારા એક આહવાન કરું છું કે દિવસે ને દિવસે તમે આમાં જાગૃતતા લાવો અને મોહલે મોહલે પ્રાચીન ગરબી થવી જોઈએ, નહીં કે અત્યારે જે મોટા મોટા આપણે ડીજેના ઉપર આપણે થાય છે પાર્ટી પ્લોટ નહીં, એ બધા ઉપર બેન મારવી જોઈએ. અને પ્રાચીન ગરબીના ઉપર આપણે આપણું જે સંસ્કાર અને આપણી જે કહેવાય કે ભૂતકાળ સંસ્કૃતિ જળવાઈ રહી એના માટે આપણે પ્રાચીન ગરબી પર જવું પડે. જય માતા.
બોલ અંબે.
જય ભવાની.